L news Jitendra Goswami, Rajkot, press reporter Girnaripuri Bapu. Shri Pandasnam Juna Akhada Solamadi से गिरनारीपुरी बापू। आप देख सकते हो गम्मरगोड़ा, जो फुलबाई माता इस नाम से पूजा जाता है। मेलडी माता का અહીંયા આસ્થાન है ગમ્મરગોડા જે કહેવામાં આવે છે. ભમ્મરગોડાનું મંદિર છે અહીંયા અને એનો અહીંયા પૂજા પાઠની જગ્યા છે. આપણે દર્શન કરી શકો છો. સરસ મજાનો અહીંયા યજ્ઞકુંડ બનાવેલા છે. બંને યજ્ઞકુંડ છે અહીંયા. આ કયા તાલુકામાં આવ્યું? કયા તાલુકામાં છે? કયા જિલ્લામાં આવ્યું આ?
સાવલી.
સાવલી, ગમરગોડા સાવલી તાલુકો લાગે ને, અને જિલ્લો?
જિલ્લો વડોદરા લાગે.
बड़ौदा जिला के अंदर ये सावली तालुका के अंदर ભમરગોડા જો મંદિર કહેવામાં આવે છે, જો દર્શન મેળવા માટે ભગત જગત જે આવે છે એ હાલ આ જગ્યા પર છે. તો L news Jitendra Goswami, Rajkot, press reporter Girnaripuri Bapu. ભમરગોડા મંદિરનો અહીંયા આસ્થા અહીંયા છે અને લોકો આસ્થાથી અહીંયા આવતા હોય છે બધા દર્શન મેળા માટે. તો તમને અહીંયા દર્શન કરાવડાવું. જય મા. આસ્થાનું કેન્દ્ર છે અહીંયા. સરસ મજાનું ભમરગોડા મંદિર છે. સાવલી તાલુકામાં આવેલું છે, બરોડા જિલ્લાની અંદર નજદીકમાં સાવલી ગામ. સાવલી ગામની બાજુમાં ભમરગોડા જે ગામથી જોડાયેલું એક આસ્થાથી જોડાયેલું એક મંદિર છે અહીંયા. સરસ મજાનું બહુ જૂનું પૌરાણિક મંદિર છે, જ્યાં માતાજીનું બહુ સરસ મજાનું ભજન છે અહીંયા. તો જ્યારે બી તમે સાવલી તાલુકામાં આવો ત્યારે અહીંયા દર્શન મેળો કરવા માટે જરૂર જરૂર પધારજો અને માતાજીના તમે દર્શનના લાવા લેજો. આવી ગયો. L news Jitendra Goswami, Rajkot, press reporter Girnaripuri Bapu. Bhammargoda જે ગામ કહેવામાં આવે છે ત્યાં ગામમાં માતાજીનું સ્થાન છે, મેલડી માતાનું, જે અહીંયા સરસ મજાનું મંદિરનું દર્શન છે. અહીંયા ભગત જગત અહીંયા ઘણા બધા દર્શન કરવા આવે છે. તો L news Jitendra Goswami, Rajkot, press reporter Girnaripuri Bapu. આ બધા ભગત જગત છે અહીંયા, યાત્રાળુઓ અહીંયા દર્શન મેળા કરવા માટે આવે છે. ઘણા બધા યાત્રાળુઓ છે. અત્યારે રાતનો સમય છે, તો અત્યારે હાલમાં ભગતો અહીંયા છે. તો તમને નજીકથી દર્શન કરાવીશ માતાજીના. તો અહીંયા ભગત બી છે.
આ કયા તાલુકામાં આવ્યું? સાવલી તાલુકો લાગે અને બરોડા જિલ્લો લાગે. અને આ મસાણી મેડી કહેશે, મેલડી માતા કહેશે. આ મેલડી માતાનું આસ્થાન છે, પુરાણું આસ્થાન જે ભમરગોડાની અંદર જે મા મેલડીનું જે નામ કહેવામાં આવે છે, જે આસ્થા લઈને લોકો અહીંયા દર્શન મેળો કરવા આવે છે. જ્યાં બલીના ભોગમાં જે બકરાના અહીંયા પ્રસાદ રૂપે રમતો મૂકવામાં આવે છે. અને અહીંયા અમારી સાથે એક મહારાજજી છે, ભગત છે. ભગત, તમારું નામ શું છે? રાજાભાઈ, અમદાવાદથી. ક્યાંથી આવવાનું તમારે?
અમદાવાદ ઈસનપુર.
અમદાવાદ ઈસનપુરથી આવવાનું. કોઈ આસ્થાથી આવેલા અહીંયા?
માતાજી સાથે એક તાર જોડેલા છે ને એને દિલથી માનીએ છીએ.
દિલથી માતાજીને માને છે ને અમદાવાદથી ભગતે હર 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 વખત અહીંયાની મતલબ એમનો અવર જવર અહીંયા હોય છે, ઘણા સમયથી અહીંયા આવે છે અને માતાજી સાથે એમને લક્ષ છે અને માતાજી સ્થળે એમની આસ્થા જોડેલી છે. તો એમના મન તનથી જ્યારે બી એમને માતાની ઈચ્છા થઈ જાય અહીંયા લાવવાની, આવવાની અને તો દર્શન કરવાની જે પણ ઈચ્છા થઈ જાય ત્યારે અહીંયા પહોંચી જાય છે. તો
એ માનતા માનીને જાય.
એ બી એક ભગત જ છે અને માતાજીના ઉપાસક છે. તો જય સિયારામ, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ.